નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો દોસ્તો જેમ કે કરણસિંહના જેમ કે વિક્રમ ઠાકોરને પણ મોટો આઘાત લાગ્યો હતો. વિક્રમ ઠાકોર પણ રડવા માંડે છે. વાત કરીએ દોસ્તો તે દોસ્તો જેમ કે કર્ણસિંહ આપણી વચ્ચે નથી રહ્યા, કારણ કે દોસ્તો તેમનું જેમ કે નિધન એટલે કે તેમનું મોત થઈ ગયું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે ચર્ચાનો વિષય છે જે ઠાકોર જેમ કે ફેમિલી વ્લોગની જો વાત કરીએ તો દોસ્તો એમાંથી જેમ કે એક મેમ્બરનું જેમ કે અત્યારે હાલ મોત થયું છે. વાત કરીએ તો ઉત્તર પ્રદેશના જેમ કે પાણીપત ખાડીમાં જેમ કે જેમ કે ફ્લાવર ઉપર જેમ કે ઓવર સ્પીડ ઉપર જેમ કે ઇનોવા પડી હતી, ત્યારે જેમ કે કેદારનાથ જઈ રહેલા ચાર મિત્રોના જેમ કે મોત થયા છે. એક મિત્રનું નામ છે દોસ્તો, હું તમને હું તમને વિગતવાર તમને હું બધાને જેમ કે હું નામ આપવાનો છું. એકનું નામ છે દોસ્તો ભરત, એકનું નામ છે અમિત અને એકનું નામ છે કર્ણસિંહ અને એકનું નામ છે વિપુલ. અને દોસ્તો જેમ કે જીગર નામનો યુવકને હોસ્પિટલની અંદર જેમ કે દાખલ કરવામાં આવે છે. અત્યારે હાલ દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે દોસ્તો ઇનોવા કાર જેમ કે કાબુ બહાર નીકળી જતા જેમ કે ફ્લાવર ઓવર પરથી નીચે પડી જતા ભારે હોબાળો પણ મચ્યો હતો. મુસાફરી કરી રહેલા પાંચ મિત્રો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસે તાત્કાલિક તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ પણ કર્યા હતા. પરંતુ દોસ્તો જેમ કે કમનસીબે જેમ કે તેમનું મોત થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે, કારણ કે દોસ્તો જેમ કે ઠાકોર ફેમિલીનો જેમ કે મેમ્બર દોસ્તો અત્યારે હાલ તે નથી રહ્યા. તેનું નામ હતું દોસ્તો કર્ણસિંહ, તે આપણી વચ્ચે દોસ્તો નથી રહ્યા. જેમ કે તેના જેમ કે તેના જેમ કે દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલશે, કારણ કે અત્યારે હાલ દોસ્તો મોટા સમાચાર.